સબસ્ક્રાઇબ કરો કે તો સબસ્ક્રાઇબ કરો.
સાત સાત કરો.
તું છે. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા vlog વિડીયોની અંદર સ્વાગત છે ને ભાઈ. હું કેવું, મને જ દાંત આવે બોલો vlog શરૂ કરતા. કેમ કે ભાઈ અત્યારે હાંજના વાગી ગયા કેટલા ખબર છે? છ ને માથે પંદર મિનિટ થઈ ગઈ છે બોલો. અને હાંજના છ અને પંદર મિનિટ અમે વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું અને એ પાછું ક્યાં ચાર્જિંગના દોરડામાં ફોનને ભરાવીને. કેમ કે ભાઈ વ્લોગનું સ્ટાર્ટિંગ કરવાનું કારણ એ છે કે શું કહેવાય, આપણે એડિટિંગમાં ભાઈ ફોન વીયો ગયો હતો એટલે કંઈ વ્લોગનું સ્ટાર્ટિંગ બાટિંગ કંઈ કર્યું નહોતું. અને એડિટિંગ હાલતું એટલે કાંઈ શું કહેવાય, આપણી પાસે મોબાઈલ હોય નહીં એટલે કાંઈ બીજું કાંઈ સ્ટાર્ટિંગ કરવી નહીં, તો કાંઈ નહીં. હવે જો વેફર લઈને આવી ગયો છું બાલાજીની ક્રન્ચર્સ. તો હાલો ફટાફટ ખાવા માંડ્યું ભાઈ, ભૂખ લાગી ગઈ છે. અને અને તમે કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં, તોય મજા આવશે. ભલે સાંજે શરૂ કર્યો, હજી સાંજે એડિટિંગ કરવા જ ફોન લઈ જવાનો છે, પણ તોય તે હસી મજાક ને એવું ઘડી ઘડી કરીશું અને જાહું ક્યાંક. હાલો કન્ટિન્યુ બન્યા રહો.
છૂડું લેવા જાવું. હવે એકડો નાખ્યો તે નામ.
બોલા મન ધવલા, બોલા મન.
બોલો
હું બોલું?
કેમ
હું હું બોલું?
કેમ હમણાં જ બોલતો હતો ને?
હું બોલું? હા,
ક્યાં જવાનું તારે?
મારે પીપળમાં ઢાળવાનું છે ને, તે બધું તૈયાર કરીને મૂક્યું છે.
હા હા,
તો પછી અમાર લાવું પીપળમાં ઢાળે.
પીપળવાના ઢાળે શું કરવા જવાનું?
પગે લાગે.
જો ભાગ્યો, જો બોલો ભાગ્યો,
તો પીપળમાં ઢાળે ગઈ ને ત્યાં મેડમાં છે ને પગે લાગે.
બોલ. ન્યા ક્યાં માયલડીમાં છે છે ને ગાંડી અસલ અસલ ભાઈ ગાંડું છે ભાઈ. બે ભાઈ બેન છે ને રમતા થાય અત્યારે, કા ક્યારના રમે છે. હવે મેં કીધું લાવો ભાઈ vlog નો કટકો મારી. ભાઈ બે ભાઈ બેન ક્યારના રમે છે અને આપણે ભાઈ જઈ બહાર આટા ફેરા મારીને કંઈક vlog નો કટકો બટકો મારવી કીધું. અને ભાઈ ઘરે રંધાવા મળ્યું છે ભાઈ દેશી ચૂલામાં. અને જો ખાઈ લ્યો, હલો ખાઈ લ્યો. થાકી નહીં ગયા? આખો દી આખો દી આ કાંકરામાં રમે બોલો. જો ઉઘાડા પગ્યા તો ઠાકે નહીં. જો આવ્યો પાછો, આવ્યો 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 આવ્યો, થોડામાં થોડો જો આવ્યો જ તે.
ખાવાનું બને.
હાલ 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 હાલ, હા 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 હા.
આમ ક્યાં કરવાનું?
હે અહીંયા તો હાલ એક વાત કહું.
આમ ક્યાં કરવાનું?
એ માર્યો એક છોકરાને, મારે હો હામો થાય.
તમારે લેસન કરવાનું બાકી છે.
પીપળવાન ઢાળે જવાનું છે.
બાળકીમાં પડી નકર મારીશ.
કા કા કાંઈ નહીં, હાલો એ બે ભલે રમતા રમવા ગયો, આપણે ભાગવી. પાછો આવ્યો કંઈક બોલતો.
મોકવી.
સબસ્ક્રાઇબ કરો કે તો સબસ્ક્રાઇબ કરો.
છેક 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 કરો.
તું સબસ્ક્રાઇબ કરો બોલ પેલા,
એ ઢોલા, એ ઢોલા, ફોટામાં.
બોલ ને તો ચોકલેટ લઈ દે. તો ભાઈ નહીં બોલે. સબસ્ક્રાઇબ કરો, તું બોલ તો સબસ્ક્રાઇબ કરો બોલ તો,
સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ કરો, સબસ્ક્રાઇબ કરો, સરપ્રાઈઝ કરો.
સબસ્ક્રાઇબ કરો.
તો ભાઈ છે ને, હા કાલ જાદુગર જોવા ગયા હતા.
કાલ જાદુગર જોવો.
હાસુ તારું તો તે વિડીયો જોયો હશે.
એટલે તો શું જોયો એમ.
એ તે સબસ્ક્રાઇબ નહોતું કર્યું. એક દી પૂછતો હતો, બે ત્રણ દી પૂછતો હતો, બે ત્રણ દી પહેલા
એટલે તું તાર વિડીયો ની
ના પાડે વિડીયો બનાવ્યા. જો પરવીન શેઠ ની દુકાન આવી ગઈ અત્યારે આપણે બેહવા. કા પરવીન શેઠ? તો શેઠ નથી નથી હવે હોટલોના કેવડા કેવડા મોટા કોન્ટ્રાક્ટ રાખે, પસા પસા હજાર ના, કે હું શેઠ નથી. બોલો કેમ આમાં મારે માનવું? બોલો કેમ માનવાનું? એને હેઠે દસ જણા તો કામ કરે છે અને તો એમ કે શેઠ નથી હું. અને હારવાર જો અહીંયા ઓફિસ છે ભાઈ, અને ઓફિસમાં મોબાઈલ એસેસરીઝ નું બધું વસ્તુ વેચે છે. મોબાઈલ બોબાઈલ લેવો હોય કોઈ? આઈફોન મળે છે? આઈફોન આઈફોન મળે છે તો નથી લેવું ભાઈ કઈ. આઈફોન મળતો તો આપણે લેવો હતો. આઈફોન નથી રાખતા ને? નથી રાખતા તો અમે ભાઈ જા દઈએ. આઈફોન હોત તો ભાઈ જોડાઈ લેતા આપણે ભાઈ, પ્રવીણભાઈ રડાવી દેત, પણ એ કઈ આઈફોન રાખતા નથી. આઈફોન નો કેબલ તો આઈફોન વગર મારે કેબલ ન કરવો. પેલા આઈફોન લઈ આય પછી હું જોડાઈ લઉં પછી. રેડી કેદી લઈ દઈ કે હાલો જોયું ભાઈ કે હાલો કાંઈ વાંધો નહીં, પછી આઈફોન જોડાઈ લેવી. તો ભાઈ અત્યારે આપણે આવી ગયા આપણા ભાઈબંધ પાસે બેહવા. શું કે ભાઈબંધ?
બે
શું બેહવા? એ જો ફ્રી ફાયર ના વિડીયો જોવે છે કોક ના, કેમ કે આ બધા છે ભાઈ ફ્રી ફાયર લવર, અને આપણને એમાં ભાઈ મજા આવે નહીં. અને તું નાયો નહીં લાગતો
અત્યારે નવો ને રાતે નવો.
રાતે નાય માણસ, જોયું એનો દિવસ રાતે શરૂ થાય.
આપણે ક્યાં કોઈ સારું લગાડવું?
આ બધા રાતના રાજા, બરોબર ને? દિવસે એ નિરાતે મારી જેમ છે ને હોવાનું, બાર વાગે જાગવાનું.
બાર વાગે જાગ.
જોયું રહ્યો મારો ભાઈબંધ ને, એટલે તેને હારે રહેવી એટલે થોડુંક શું કહેવાય ઓલી આવે ને પડખે રહેવી એટલે એટલે સંગત આવે ને એટલે હું એની જેમ બાર વાગે ઉઠું.
સંગત.
પણ ભાઈ ગમે એમ કરીને હવે આપણે છે ને વહેલા ઉઠવાનું કરવાનું, કેમ કે vlog ટાઈમે સડતો નથી. હું બાર વાગે ઉઠું ને એટલે ભાઈ બાર વાગે vlog સડે એવું થાય બધું. ને નાઈ નાખજો હતું ગંધા ગોબરા ગોબરા.
સાવ જ નાવા જ જાવ.
હાલો હાલો છડો બડો હચેલ લ્યો. આ એની દુકાન છે, આપણે બેઠક અહીંયા જ હોય. જો આ ખુરશી રન્યા બે જવાનું, ઓલો પાણો રહ્યો અહીંયા.
The Niliyo.
આ ભાઈ છે ને મારી ચેનલ નું નામ બદનામ કરે, The Niliyo channel બદલે the Niliyo Liliyo કરે. તો હચાલવા મળે ભાઈ, હચાલવા કોક ના નામ શું કરવાનું જોયું?
The Niliyo.
The Niliyo.
એને ઓલું લાઈવ વાળું બોલતો
લાઈવ થઈ જા.
દાંતે થાય ભાઈ, આ બોલે ને એટલે. ભાઈ સાહેબ, અત્યારે છે ને વાગી ગયા છે રાતના દસ અને ભાઈ ટાઢ બાટ પડે છે, આપણને ટાઢ વાય છે એટલે ઓઢી લીધું છે ભાઈ આપણે સ્વેટર. અને ભાઈ અત્યારે લગીને એડિટિંગ કરતા હતા અને હવે એડિટિંગ કરીને કંટાળો ચડ્યો એટલે અમે બે ભાઈઓ થોડા થોડા હાલવા નીકળ્યા. કા મિત્ર, હવે જો પોગી ગયા છે ક્યાં ભાઈ?
સારું.
જાહલ કટલેરીમાં. નહીં નહીં, પણ આપણા વડીલની ત્યાં.
બોલાવો આપણા.
અને હવે ભાઈ બાવણું ખખડાઈએ છે કોઈ? હાલો, લાગે છે સુઈ ગયા છે. ભાઈ ફોન કરી દો.
લોક તો ખુલ્લા છે.
લોક તો ખુલ્લા. હા યાર, લ્યો જોયું, દુકાનમાં કોઈ નથી પણ આપણે ભાઈ કરી જવાનું દુકાનમાં.
દુકાનમાં ન હોય તો આપણે.
દુકાન જ આપણી છે યાર. કરો કરો, લાઇટો બાઇટો શરૂ થયું, એક જ સાપે લાઇટ શરૂ થઈ, બધું ભાઈ ખબર હોય. તો ભાઈ છે ને એડિટિંગ બાકી હતું ને એમાં એવું હતું કંઈક એડિટિંગમાં થોડું ઘણું કંઈક દુહા છંદ ભાઈ એવું બધું નાખવાનું હતું એટલે વડીલની આવ્યા હતા. એટલે હોય જાને ફોન કરે કોકને, જાગી જાગી ના આવે માણસો જો. તો ભાઈ એડિટિંગનું કામકાજ કરતા હતા અને જો પાડો પડ્યો છે ને. એ હું એ કયું જનાવર
આ ઓલો ડેલો.
જોયું ને? તાર કઈ બોલું ડેડા? એ ડેડા,
ડેડો નથી એને કે.
આ ડેડો તું
ભાઈ, આવી તો મોજ મસ્તી કરીએ ને તો જ મજા આવે જિંદગીમાં. હસી મજાકની વાતો છે ભાઈ આ તો.
એવું છે એમને. બોલો હાલો, બોલવું છે કઈ?
દરિયાના પાણીમાં ગમે એટલો ગોળ નાખીએ ને તો સાહેબી કોઈ દિવસ ગળું પાણી ન થાય,
વાહ
નો
ખારું જ રહે.
વાહ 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 વાહ.
થાય, નો થાય,
અને એમ જ જીવનની અંદર કોઈ પણ માણસને આપણે પોતાના કરીને રાખીએ ને છતાં એ આપણા ન થાય.
કોઈ દી નો થાય, નો થાય ભાઈ. એકસો ને દસ ટકાની વડીલે વાત હાચી કઈ નાખી છે ભાઈ, કાંઈ એટલે કાંઈ ન ઘટે.
આ બધું મારી સિવાય કોણ જાણે?
કેમ?
મેં જ આ બધા દરિયા ખાડા બધા ખબોચિયા બધું વીખી નાખ્યું ભાઈ. મારી સિવાય આ કોણ જાણે?
કોઈ નહીં જાણે આ દુઃખ. જાણે જાણે ભાઈ, જેની ઉપર વીતે એને ખબર પડે, બરોબર ને?
મૂછનો દોરો દે.
બસ લ્યો, vlog બહુ લાંબો થઈ જાય એવું મને લાગે છે. આજ
અહીંયા શરૂ કરે તો લાંબો હોય.
આજ કઈ તમારે નથી બોલવાનું, કાલે આવી તમારી પાસે, કેમ કે કાલે એડિટિંગમાં ફોન હશે ને એટલે કાલે આવીશ હો.
ના રે ના. એટલે એનો એનો મતલબ એવો થયો ને કે જ્યારે એની પાસે કન્ટેન્ટ ન હોય, ઓછો ટાઈમના ક્લિપ બની હોય ત્યારે મારી પાસે આવે. હવે હું બોલું જ નહીં,
આજ તો કાંઈ નહીં ભાઈ. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરજો. ફરીથી એક નવા vlog વિડીયો સાથે મળીશું. જય બધાને, જય માતાજી, Mahadev, bye bye. Subscribe follow કરી નાખો. સબસ્ક્રાઇબ કરો ને ભાઈ, પાંચસો ફોલોવર નહીં પણ સબસ્ક્રાઇબ
એ કોઈ ન કરતા.
હાલો પાંચસો કરી નાખો.